માંગતી હોય તો આવા કેસમાં ના જવું. તમારે પહેલા તમારું બધું સિક્યોર કરવું, બધી ચેકિંગ કરવી પહેલા વિઝાની, offer લેટરની, એ પછી જ તમારે નિર્ણય ભરવો. નકર આજે જે અમારી હાલત છે એ જ તમારી હાલત કાલે થશે અને એના માટે કોણ જવાબદાર થશે એ હવે તમે જોજો. કેમ કે અમે જો આ વખતે હલવાઈ ગયા છે, આમાં બહુ જવાબદાર અમારા ઉપર આ જવાબદારી હતી એટલી ઘરની હાથે, તોય પણ અમે પાછા વધારે ઘૂસી ગયા છે. એવી એવી અમારી સિચ્યુએશન, કેમ કે ઘણા લોકો આમાં ઓગણીસમાંથી ઘણા દાગીના મૂકીને પૈસા લીધા છે, ઘણા વ્યાજે પૈસા લીધા છે દસ ટકા લેખે, એવી એવી રીતે બધા સિચ્યુએશનમાં પૈસા લીધા છે. અને પાછા એક તો ત્યાંથી આવવાની પાછી ઘરે પોઝિશન ના હોય તો માણસ દવા ના પીને કરે શું? કયો તમે કયો કે દવા ના પી તો માણસ આવી પોઝિશનમાં કરે શું?
મારું નામ સુજાતા છે. અમે ધન હોટલ બુકિંગ જડી લીધું અમારું, અમારા ફોન એનો ફોન સ્વિચ ઓફ કરી દીધા. અમે ફોને અમે કરી ના શકીએ, એને સંપર્ક ના રહે. અમને દવાની શીશીનું પૈસા નાખવાનું કહી અને તમારે મરી જવું હોય તો પણ છૂટ છે, બાકી હવે હું કંઈ કરી દેવાનો નથી. તો અમે રોડ ઉપર બે ચાર દિવસ રખડતા થઈ ગયા અને અમારી પાસે પૈસા, અમે પાણીની બોટલ પણ લઈને ના પી શકીએ એવી અમારી પરિસ્થિતિ હતી. કેમ કે અમારી પાસે પૈસા નહીં મળે તો અમે શું કરીએ? તો અમે રોડ ઉપર રહેતા હતા, રખડતા ફફડતા, ખાવાના કઈ અમારી કઈ પરિસ્થિતિ નથી. ત્યારબાદ અમારો તુષાલભાઈ હારે સંપર્ક થયો. તુષાલભાઈ આવ્યા, ગણતરી કલાકમાં અમારું રેસ્ક્યુ કરી અમને ઘરે લઈ જાય, અમારી હોટલ બુકિંગ કરાવી, હોટલમાં લઈ જમવાની રહેવાની બધી સગવડ કરી. અને તુષાલભાઈને એવું કે આ લોકો કંઈક કરી જશે, કેમ કે અમારા પાસે કંઈ રસ્તો જ નહોતો મરવા સિવાય. અમે કઈ પોઝિશનમાં અહીંયા ઇન્ડિયા પાછા આવીએ? કેમ કે પાછા પૈસાનું બધું તો કઈ કઈ રીતના ઘરની પરિસ્થિતિ જોઈને અમે આવીએ. એટલે તુષાલભાઈને એમ કે આમાંથી કોઈ પણ પાછો આપઘાત કરી જાય તો તુષાલભાઈ અમારા જોડે વીસ તારીખ દીના અમારા સાથે જ છે ને અત્યારે હાલ અમારા વતન પર અમારી સાથે જ છે. ત્યારબાદ એ બધું કરી અને અમારી ટિકિટની વ્યવસ્થા કરવામાં આવી. તુષાલભાઈએ મહેનત કરી અને મહિપતસિંહ બાપુ હારે વાત કરી અને કીધું કે આ લોકો આવી રીતના છે, આની વિઝા પૂરી, ટુરિસ્ટ વિઝા હતી, ટુરિસ્ટ વિઝામાં પાંચ દિવસ બાકી છે, આનું પૂરું થઈ જશે, તો તમે કંઈક કરો. તો મહિપતસિંહ બાપુએ અમારી ગણતરીની જ કલાકમાં અમારી ટિકિટ કરી અને અમારે બધું સેટલમેન્ટ કરી અને અમને બધું કરી આપ્યું છે. તો અમારો મીડિયાને અને પ્રશાસનને એ જ સવાલ છે કે આ બધા એટલો લોકો અમારો કરી શકે છે તો તમે બધા કરો છો શું?
તમે સહી સલામત આવી ગયા, કેવી ફિલિંગ થાય છે હવે તમને?
અમને એવી ફિલિંગ થાય છે બસ અમારું વતન, અમારા મા બાપ બધા અમને જોઈ ગયા તો અમને સારું જ થતું હોય ને.
થઈ ગયું સર. મારું ચેતન નારાયણ સાવડા નામ છે. તુષાર સાદિયા કરીને કોઈ છે, એ મારો રિશ્તેદાર હતો. એ લોકો મને એવું કીધું કે કાકા હોટલ કરી, મારું રિશ્તેદારમાં પાંચ લોકો તું મોકલ. એટલે મેં પાંચ લોકોને મોકલ્યા. પછી બીજા બારથી તેર જણાને એ લોકોએ એની રીતે બોલાવ્યા અને ત્યાં બોલાવ્યા પછી આ બધી ફ્રોડ થયું.
એ ફોન થયા પછી મને સતત એના ફોનો ચાલુ હતા. પછી મને તેર તારીખ પછી એનો ફોન બંધ થઈ ગયો. મેં કીધું કે તુષાર, તે આ બધું ખોટું કર્યું અને તું આમાં ક્યાંય ન હોય તો તું મને કહી દે, તો અમે અમારી રીતે રસ્તો કરીએ. તો અહીંયા શેઠ સુધી અમને ના જ પાડી કે નહીં કાકા, તમે કોઈ ચિંતા કરો માં, એની બધી વ્યવસ્થા થઈ જશે, જમવા, રહેવા, ખાવાની, એની વિઝા બે વર્ષની હું લગાડી દઈ. એ છતાંય કંઈ ન થયું. અને અત્યારે તુષારભાઈ પટેલ, પછી આપણા ઇન્ડિયા કોમ્યુનિટીના જેટલા અહીંયા મેમ્બરો હતા એ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે આ ઓગણી ઓગણી જણાને સહી સલામત અહીંયા લઈ આવ્યા. પછી ઓલું આપણું કયું ભાઈ ટ્રસ્ટ,
મહીપત,
મહિપતસિંહ ફાઉન્ડેશન.
મહિમતસિંહ ફાઉન્ડેશન ગ્રુપનો ખૂબ ખૂબ આભાર કે એ લોકોએ ઓગણી ઓગણી જણાની ટિકિટ કરી દીધી. આપણું પ્રશાસન બહુ જબરું છે, એ છતાંય બધીના ફોનો આવતા હતા, પણ કોઈએ આગળ આવીને એમ ન કીધું કે હું એમની ટિકિટ કરી દઉં. આપણા ધારાસભ્યશ્રી હતા, પછી આપણી government હતી, એ કોઈએ કોઈ પણ આગળ આવીને એમ ન કીધું. અને આ મહિપતસિંહ જાડેજાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે એ આ ઓગણી જણાની ટિકિટ કરી દીધી અને આને સહી મહિપતસિંહ ચૌહાણ, એનો ખૂબ ખૂબ ધન્યવાદ કે એ લોકો આ બધા ઓગણીસ જણાને સહી સલામત પુગાડી દીધા. અને તુષાર સાદિયાજી છે એ અમારો રિશ્તેદાર જ છે, પણ હવે એની ઉપર કયું થયું, શું ન થયું એ કંઈ ખબર નથી, પણ અમે બધા તુષારને જોઈને ગયા હતા. અને આ તમારા મીડિયા રિપોર્ટરનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે આ બધી અમારું સોશિયલ મીડિયામાં બધી જગ્યાએ દીધું અને આ બધા સહી સલામત પહોંચ્યા, એની માટે ખૂબ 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 ધન્યવાદ.
તમે ક્યારે ગયા હતા અને કઈ જગ્યાએ ગયા હતા અને પછી શું બન્યું?
મારું નામ છે વિભૂતિ ખરા. અમે બેંકોક પટાયા સિટીમાં ગયા હતા હોટલ વર્ક માટે. ત્યાં અમને તુષાર સાદિયાએ કીધેલું હતું કે તમને હું પચાસ હજાર સેલરી આપીશ, જમવાનું આપીશ, રહેવાનું આપીશ અને તમને બધી સુવિધા આપીશ. તો અમે એવા લાલચમાં ફસાઈને બેંકોક ગયા હતા પટાઈમાં. તો ત્યાં પહોંચ્યા ને તો પહેલાં અમને એમ કીધેલું, તમે બે ત્રણ દિવસ રેસ્ટ કરો, પછી અમે તમારી વિઝા લગાડશું અને કામ કરી દઈશું. એમ કરતાં કરતાં અમને બે ત્રણ બે ત્રણ બે ત્રણ દિવસના છાસા આપીને અમને કામે ન આપ્યું અને એમને બેસાડી રાખ્યા. પછી અમારા વિઝા પૂરા થવાના હતા, એમાં બે પાંચ દિવસ બાકી હતા, ત્યારે અમે છેલ્લો ફોન એટલે કરેલો કે ભાઈ તુષાર, અમારું વિઝા પૂરા થવાના છે, તો તું અમને વિઝા લગાડી દે, કામે ચડાવી દે, કાં તો અમારી ઘરની ટિકિટ કરાવી દે ઇન્ડિયાની. તો એને એમ કીધું કે તમારા વિઝા પણ નહીં કરી દઉં અને તમારી ટિકિટ પણ કંઈ નહીં કરાવી દઉં અને તમારા પૈસા પણ નહીં આપું, તમારથી જે થાય કરી લેજો. અને તો અમે એમ કીધું કે ભાઈ, તો અમારે અમારે મરવા સિવાય કંઈ બીજો રસ્તો નથી, અમે કેમ કે અમે ઘરથી કંઈ નથી કરી શકતા અને અમારા ઘરની પરિસ્થિતિ એટલી સારી નથી કે અમે ત્યાંથી પણ પૈસા મંગાવી શકીએ. તો એને કીધું કે તો હું જ તમને દવાની શીશીના પૈસા આપું બધાને, તમે ત્યાં જ દવાની શીશી પીને મરી જાઓ. પછી અમારી હાલત એકદમ ખરાબ થઈ ગઈ. અમારું બુકિંગ પણ લઈ લીધું અને ચાર પાંચ દિવસ અમે રોડ પર રહેતા હતા. તેમાં જ અમારો સંપર્ક તુષારભાઈને અને કમલભાઈને થયો. તે બાદ અમારા રેસ્ક્યુ કરાવવા આવ્યા. પછી રેસ્ક્યુ કરીને બધું પ્રશાસનને સોંપ્યું.
દીકરી નહીં બોલી શકે, ગંભીર છે છોકરાઓ થોડા.
હમ.
ત્યારબાદ તમારા
હમ.
તુષારભાઈ, આ લોકો તમને કેવા સંજોગોમાં ત્યાં મળ્યા અને પછી તમે કઈ રીતે એનો સાથ આપ્યો?
હવે હું ત્યાં આગળ gujarati સમાજ આપણો પટાયામાં છે, હું એને gujarati સમાજને આપણે જે કંઈ બી આવનાર વ્યક્તિને તકલીફ પડે ફોરેનમાં તો હું એનું પ્રતિનિધિ છું. તો મને સવારે વીસ તારીખે સવારમાં ખબર પડી કે કોઈ gujarati આખી રાતના રોડ પર સૂતા છે. તો મને એક મારી કોમ્યુનિટીમાંથી ને વાય વાય કમલભાઈ આપણા છે, એમનો ફોન આવ્યો હતો. તો હું સવારે જ્યારે નવ વાગે આમની પાસે પહોંચ્યો ને તો એ સ્થિતિ તો શબ્દમાં તો વર્ણન થઈ શકે એવી જ નથી. આ ક્યાં ગઈ આ છોકરીના હાથમાં આ જે દવાની બાટલી હતી પીવાની તૈયારીમાં હતી. એટલે એક વસ્તુ આને એ લોકો માનસિક રીતે એટલા હશ થઈ ગયા હતા. જ્યારે મેં એમની સાથે શરૂઆતમાં અડધો કલાક પાણી એમને એમને આખા દોઢ દિવસથી તો પાણી નહોતું પીધેલું. તો આ સંજોગોમાં મેં એમને રેસ્ક્યુ કરેલા છે. મેં એમને એટલું આશ્વાસન કીધું હતું, કોઈ કરશે નહીં કરશે, તમને તમારા મા બાપ સુધી હું એકલો લઈ આવીશ. તો આ મારું ઝુંબેશ આજે પૂરું કર્યું મેં. પણ પછી એને તરત મેં ત્યાં રહેવા ખાવાની વ્યવસ્થા કરી, કેમ કે એક દિવસમાં કશું પોસિબલ. પછી અહીંયાથી મેં એક પોલીસ સ્ટેશન કેમ કે બે જણાના નામે લીગલમાં ત્યાં એફઆઈઆર કરાવી છે અને એના પછી મેં ઇન્ડિયન એમ્બેસીને જાણ કરી છે. ઇન્ડિયન એમ્બેસીને જાણ કર્યા પછી હવે પહેલો પ્રશ્ન તો અહીંયાના પ્રશાસન જોડે પણ હું પોરબંદરનું પ્રશાસને પણ આપણાને બહુ સારો સહકાર આપેલો છે. તો પ્રશાસનનું કેવું એકચ્યુઅલી કેવું છે, ઇન્ડિયન એમ્બેસી government ઓફ ઇન્ડિયાના લોથી તમે આવવા જાઓ તો અહીંના પોલીસ તંત્રને અહીંયાથી જાણ કરવી પડે ગૃહમંત્રીને, અને ગૃહમંત્રી વિદેશ મંત્રાલયને ઇન્ફોર્મ કરે ને એના પછી ટિકિટો આવતી હોય છે. પણ આ બાળકોની ટિકિટ ત્રણ દિવસ જ વિઝા બાકી હતા. હવે હું એ પ્રોસેસ કરવા જાઉં તો દસથી બાર દિવસનો સમય લાગી જાય એવો હતો. તો બાર દિવસનો સમય કરું તો ત્રણ દિવસ પછી આ બધાને જેલ થઈ જાય, ત્યાં વિઝા ખતમ થઈ જાય. તો તો મારી પાસે બીજો રસ્તો નહોતો. તો મારા ખાસ એવા આઈડલ જે જેની પાસે જ મેં સમાજ સેવાનું કામ શીખ્યું છે, મહિપતસિંહ ચૌહાણ, જે આપણું આણંદ લવાલ ગામમાં વૃદ્ધાશ્રમ છે અને આપણે બધા વૃદ્ધ બાળકોનું સોરી વૃદ્ધ લોકો અને ત્યાં આગળ જે બાળકોની પાસે પૈસા નથી હોતા, મા બાપ ભણાવી નથી શકતા, એવા દીકરાઓને ત્યાં આગળ આપણે સાચવીને રાખે છે મહિપતસિંહ બાપુ. તો પછી મેં એમને રજૂઆત કરી કે મેં કીધું મહિપતસિંહ, અત્યારે સિચ્યુએશન આવી છે કે આ બાળકોને કોઈ પણ હિસાબે ઇન્ડિયા લાવવા એવી સિચ્યુએશન છે. એટલે એમને એક જ મિનિટમાં કીધું કે મને પાસપોર્ટ કોપી મોકલો, હું ટિકિટનું અરેન્જમેન્ટ કરું છું, બાકીનું બધું તમે અરેન્જમેન્ટ કરો. મને સાંજ સુધીની અંદર ઓગણીસે ઓગણીસ લોકોની ટિકિટ આવી ગઈ. એના પછી મેં મારી ટિકિટ કરી, કેમ કે હું વીસ તારીખથી ઘરે જ નહોતો ગયો. મને એ ડર હતો કે કદાચ હું આમની પાસેથી ખસકીને આ લોકો કોઈ દવા પી લીધી તો કદાચ હું વીસ મિનિટ લેટ પડ્યો હોત ને તો આજે તમે એવું જોવો છો ને એમાંથી બધે બધાના તમે ડેડ બોડી જોવો છો અહીંયા. એટલે મેં એ કન્ડિશનમાં છોકરાને રેસ્ક્યુ કર્યા છે. એટલે મહેરબાની બધાના મા બાપને કહું છું, કોઈ છોકરાને વળતા નહીં તમે.
કોઈ, કેમ કે આ એક માનસિક એવી, તમે સમજો, જ્યારે એમને હવે જે ભાઈ છે એનું નામ પણ તુષાર છે, બાય ચાન્સ મારા નામનું જ છે, પણ હું પટેલ છું ને ભાઈ શું નામ છે એનું? સાદિયા છે. તમારા નજીકમાં આડોશી પાડોશીમાં જ છે. તો કમસે કમ એને તો છેલ્લે સુધી આ છોકરાઓને એવું કીધું હતું કે જ્યારે કીધું કે ભાઈ અમારા ત્રણ દિવસ વિઝા બાકી છે, અમારે શું કરવું, તો શું કીધું તું બેન તમને?
તમે હવે દવા પીને મરી જાઓ, અમારી પાસે કાંઈ રસ્તો નથી.
આ કોઈ માનવતા જેવી વસ્તુ વધી જ નથી. એટલે હું એવું પ્રશાસનને પણ રિક્વેસ્ટ કરું છું કે આવા લોકોને, એનો છોકરો સાયપ્રસમાં છે, okay, green channel rail colony notice collector સાહેબ જોડે રિક્વેસ્ટ અને તમે અરજી કરો, અહીંયાથી પેપર બનાવો, ના હોય તો મારી મને મને કહેજો, હું તમને એમ્બેસી લેવલથી તમને હેલ્પ આપીશ. આને ઇન્ડિયા બોલાવો અને આને કાયદેસર આ લોકો બાળકોને ન્યાય મળવો જોઈએ. કદાચ આ બાળકો મરી ગયા હોત તો શું સિચ્યુએશન થાત? જે ભગવાન થયું નથી, પણ કાલ બીજા બાળકો સાથે પણ થઈ શકે છે ને આવી વસ્તુ. બીજી વસ્તુ, મારો સંદેશો દરેક વિદેશ જતા નોકરીઓ માટેનો છે કે તમે કોઈ પણ જગ્યાએ નોકરી જતા પહેલા એક વખત ચેક કરો. તમે જતા પહેલા તમારો પાસપોર્ટ, તમારી વિઝાની કોપી, દરેક વસ્તુનું તમારા local પોલીસ સ્ટેશનમાં જાણ કરીને જાઓ, વસ્તુની તપાસ કરો અને કોઈ પણ કંપની વિદેશ
મારું નામ જાડેજા આજા છે. તુષાર સાદિયાએ વધીને અમને બોલાવી અને પચાસ પચાસ હજાર સેલેરીનું કહેલું હોટલના વર્ક માટે, અને બધી પાસે ત્રણ ત્રણ ચાર ચાર લાખ જેમ તેમ લીધા છે. બધી પાસે પૈસા ઓનલાઈન કેશ બધી રીતે જેમ તેમ પૈસા લીધા છે. અને બીજા લોકો પાસે જે સાયપ્રસ વાયપ્રસ મોકલવાના છે તેમાં પણ અમને ઇન્વોલ્વ કરી અને અમારી પાસે પૈસા લેવડાવ્યા છે, અને એમાં પણ અમને કેસમાં ઇન્વોલ્વ કર્યા છે. અને અમને ત્યાં બધીને પતાયામાં બોલાવી અને હોટલનું બુકિંગ આપતો હતો. એવું અમારા સાથે ઘણા ટાઈમ સુધી ચાલ્યું, બે મહિના સુધી આડેગાળે. પછી અમને તેમાંથી બુકિંગ પણ આપવાનું બંધ કરી દીધું અને લાસ્ટમાં ફોન ઉપાડવાનું પણ બંધ કરી દીધું. અને લાસ્ટમાં બધાની હાલત હાવ ગંભીર થઈ ગઈ હતી, બધા રસ્તા ઉપર રહેતા હતા. ત્યારે તુષારભાઈ અને કમલભાઈનો સંપર્ક થયો, નકર બાકી તો આ બધા છોકરા છોકરીઓ બધા દવા પીવાના ઈરાદે આવી ગયા, પોગી ગયા હતા. અને જો તુષારભાઈ અને કમલભાઈ ના આવ્યા હોત તો અમે પાછા ક્યારેય ઘરે આવત નહીં એવી સ્થિતિ થઈ ગઈ હતી અમારી. અને એવી સ્થિતિમાંથી અમને તુષારભાઈ અને કમલભાઈ બહાર કાઢ્યા છે, જેણીએ તુષારભાઈએ મહિપાલસિંહને બાપુને વિનંતી કરી અને અમારી ટિકિટ કરાવી અને અમને સહી સલામત ઘેરે પહોંચાડ્યા. એના માટે એમનો ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ એમનો.
મોકલવા વાળો જે છે તુષાર, એને કોણ?
એ એ એ એ તુષાર મારા ભેગો ભણતો હતો, એની મને કીધું કે તું અમે બધા જાઓ, બધા જઈએ તો પૈસા ભરીને તમે બધા બેંકોક જાઓ, તમને સેલેરી અપાવીશ પચાસ પચાસ હજાર અને તમને કામ અપાવીશ અને તમને સારા સેલેરી અપાવીશ અને તમારું ફ્યુચર બનાવીશ ને એવે અમને સપના દેખાડી અને બધીને પતાયા મોકલેલા પૈસા ભરાવીને. પછી એની ઊંચા હાથ કરી દીધા લાસ્ટમાં કે હવે તમારે જે કરવું હોય કરો, મારી પાસે કોઈ તમારા થઈ તમારી કોઈ સહાય થાય એવું છે નહીં, તમારે જે કરવું હોય કરો. હવે પછી ત્યારે બધી પાસે કોઈ ઉપાય હતો નહીં, કેમ કે બધા એટલા એટલા પૈસા ભરીને આવ્યા હતા અને ઘરથી કોઈ ટિકિટ કરાવી દે એવા એટલા કોઈ કેપેબલ હતા ને કોઈનું ફેમિલી. અને ત્યાંથી પછી બધા મરવાનો વિચાર કરતા હતા, ત્યાંથી અમને તુષારભાઈ અને તેમની ટીમે બે community, Indian community of Pattaya, જેમણે અમારી મદદ કરી અને અમારી ટિકિટો કરાવી અને અમને બે ત્રણ ત્રણ દિવસ ત્યાં રહેવાની અને જમવાની સગવડ પૂરી પાડી અને પછી અમને રિસીવ કરી અને ઇન્ડિયા પાછા આજ લઈ આવ્યા છે. એના માટે એનો ધન્યવાદ તુષારભાઈનો.
બીજું કયું ફ્રોડ, બીજું કયા ફ્રોડમાં છે?
બીજા રોડમાં સાયપ્રસ જવા માટે એની એક છોકરાને કીધેલું કે તને સાયપ્રસ આઠ લાખમાં મોકલવામાં આવશે. એમાં બે લાખ એની કેશ ઓનલાઈન લઈ લીધા અને બાકીના કેશ પૈસા અમારી પાસે લેવડાવી અને અમારા પૈસા ભેગા દિલ્હી દેવાનું કીધું એની એના કોઈ ફ્રેન્ડને. એને હવે પૈસા અમે પુગાડેલા, જેમાં અમારું નામ છે, કેમ કે ઓલા ભાઈ અમને પૈસા આપ્યા છે, એવા બીજા કેસમાં પણ અમને ઇન્વોલ્વ કર્યા છે અને અમારી ઉપર દોષ નાખ્યો છે અને અમને એમાં સાલવવાનું કર્યું છે, અમારી ઉપર આવો આવો પ્રયત્નો કર્યા છે અને અમને પણ ખુદને પણ એમાં હેરાન કર્યા છે. આવું બધું એની અમારી સાથે કર્યું છે. એના માટે હું કહેવા માંગુ છું કે અમને ન્યાય મળવો જોઈએ બધીને.
કેટલા પૈસા એક એક વ્યક્તિએ આપ્યા છે?
એક એક વ્યક્તિ વ્યક્તિએ ત્રણ ત્રણ ચાર ચાર લાખ જેવા, બ- કોઈનું કંઈ ફિક્સ નહીં, બધું પાસે જેમ તેમ પૈસા લીધા છે. જેની જેટલા સેટ થયો એટલામાં, જેમ જેમ કે કોઈ પાંચ આપ્યા છે, કોઈ ચાર આપ્યા છે, કોઈ ત્રણ આપ્યા છે, જેમ જેના મન ફાવે એમ તેમ પૈસા લીધા છે બધીના. અને બધીને ત્યાં ફ્રોડ ફ્રોડ કર્યો છે બધી ઉપર. કોઈને પૈસા આપવાના નથી એવી રીતે પણ પાછું કહી દીધું હોય એને કે કોઈને કઈ રૂપિયા મળશે નહીં, તમારે ઘરે જવું હોય તો ઠીક છે અને તમારે ના જવું હોય તો ઠીક છે અને મરી જવું હોય તો ઠીક છે. બધી જાતની એને છૂટ આપી દીધી હતી ત્યાં અમે. અને બીજો મરવા સિવાય કોઈ ઓગણીસો ઓગણીસ પાસે કોઈ પણ રસ્તો હતો નહીં. એવા એવા એની અમારી ઉપર ઇન્જામ જલીલ કર્યા છે અમને, એવી રીતે એવી રીતે અમને મુશ્કેલીમાં નાખ્યા છે.